નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
સોનગઢમાં “સડક સુરક્ષા જીવન રક્ષા” સૂત્ર સાથે ખરસી શાળામાં માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમ. માર્ગ સલામતી માસ 2026 અંતર્ગત પી.એમ. શ્રી પ્રાથમિક શાળા ખરસી, તાલુકો સોનગઢ ખાતે તારીખ 29 જાન્યુઆરી 2026ના રોજ માર્ગ સલામતી તથા ઇમરજન્સી ટ્રીટમેન્ટ અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી દરમિયાન ઉજવાતી માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત ગંગા સમગ્ર તાપી પ્રાંતના પ્રતિનિધિઓ, તાપી જિલ્લા આરટીઓ, ગુજરાત સરકારના આરટીઓ વિભાગની 108 ઇમરજન્સી ટીમ, એનએસએસ, સોનગઢ કોલેજ તથા વિવિધ સહયોગી સંસ્થાઓના સહયોગથી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અંદાજે 350 જેટલા વિદ્યાર્થીઓ, 50 જેટલા શિક્ષક સ્ટાફ તથા ગ્રામજનો હાજર રહ્યા હતા. આરટીઓ શ્રી BS પટેલે ટ્રાફિક નિયમોના પાલન, હેલ્મેટ અને સીટબેલ્ટના ઉપયોગથી માનવ જીવન બચાવવાની મહત્વતા સમજાવી હતી. 108 ઇમરજન્સી ટીમ દ્વારા એમ્બ્યુલન્સની કામગીરી તેમજ સીપીઆરની પ્રેક્ટિકલ માહિતી આપવામાં આવી હતી. એનએસએસ ઇન્ચાર્જ શ્રીમતી પ્રતિભાબેન ગામિતે માર્ગ સલામતીને સામૂહિક જવાબદારી ગણાવી સૌને શપથ લેવડાવ્યા હતા. અંતમાં શાળાના આચાર્ય શ્રી નવનીતભાઈ ગામિતે કાર્યક્રમ માટે સહયોગ આપનાર તમામ સંસ્થાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર હાર્દિક જોષી, સોનગઢ.
આ બધું આ ચકાસણી કરવામાં આવશે અને આ રિપોર્ટ ડાયરેક્ટ ગાંધીનગર મોકલવામાં આવશે. આ રિપોર્ટના આધારે નક્કી કરવામાં આવશે કે એક્સિડન્ટ શાના કારણે થયું છે અને કયા કારણો વધારે છે, બરોબર? એટલે રોડ સેફ્ટી ઓથોરિટીનું કાર્ય એ છે કે ચારે જે છે એને આપણે સંકલનમાં લઈશું તો એને ઓછામાં ઓછું કરી શકશું. એટલે કોઈ પણ એક્સિડન્ટ થશે એમાં પોલીસ, આરએનબી અને આરટીઓનો રોલ રહેશે. બીજું હવે કેવું?